ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વેગણી ગામમાં 10 વર્ષથી પાણીની તંગી યથાવત, કલેક્ટરને આપ્યું આક્રોશભર્યું આવેદન. ભરૂચ વાગરા તાલુકાના વેગણી ગામે છેલ્લા 10 વર્ષથી પાણીની તંગી હજી પણ યથાવત છે. ગ્રામજનોએ અનેકવાર રજૂઆત છતાં સમસ્યાનું સમાધાન ન થતાં હવે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક પાણી વ્યવસ્થા કરવા માંગ ઉઠાવી છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે પીએચસી સ્કીમ અને પાણી પુરવઠાની વિવિધ યોજનાઓ હોવા છતાં ગામમાં પીવાનું પાણી મળી રહ્યું નથી.
મારું નામ ભૂમિકાબેન અરવિંદસિંહ ગોહિલ છે. મારું ગામ વાગરા તાલુકાના ભરૂચ જિલ્લામાં આવેલું છે. અહીંયા અમે કલેક્ટરશ્રીએ પાણીની માંગ માટે આવ્યા છે. અમને મીઠું પાણી મળતું જ નથી અને અમારા ગામમાં બહુ જ મોટો પાણીનો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે. અમારા ગામમાં ખૂબ જ ગંદુ પાણી છે અને અત્યાર સુધી સરકાર શ્રી તરફથી અમારા ગામમાં કોઈ પણ પાણીની લાઈનનું આયોજન થયું જ નથી અને થયું હશે તો અમને મળ્યું નથી. એ આયોજન કે જે માંગ હોય એ બધું જાય છે ક્યાં અને અમને પાણી મળતું નથી. અમારું ગામ ઇન્ડસ્ટ્રી એરિયામાં આવેલું છે. અમારા ગામ ભરૂચથી દહેજ સુધીમાં 80 જેટલા કનેક્શન છે, પરંતુ અમને પાણી મળતું નથી, અમને કનેક્શન મળતું નથી. તો એ કનેક્શન શા માટે અમને મળતું નથી? અમને પાણી શા માટે નથી આપતા? અમારું ગામ નર્મદા કિનારે આવેલું છે, તે છતાં પણ અમને મીઠું પાણી મળતું નથી. અમારી માંગ એ છે કે અમને વહેલી તકે જલ્દીમાં જલ્દી પીવાનું પાણી મળે.
નમસ્કાર, મારું નામ ગોહિલ ધર્મેન્દ્રસિંહ એફ, જિલ્લો ભરૂચ, તાલુકો વાગરા, ગામ વેંગણી. આજે અમે બધા જ મિત્રો, ખૂબ મોટી સંખ્યામાં મિત્રો કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પાણી પુરવઠા મંત્રીને પણ કલેક્ટર શ્રી દ્વારા અમે આવેદનપત્ર પાઠવીએ છીએ કે અમારું વેંગણી ગામ 1000ની વસ્તીથી 1000 વસ્તી છે અમારા ગામમાં અને નર્મદા નદી અમારી નદી છે. દહેજ એક ઔદ્યોગિક વસાહત છે અને તેમાં કેમિકલ ઝોન છે. એટલે છેલ્લા 20-25 વર્ષથી અમારા વિસ્તારમાં કંપનીઓ આવેલી છે અને એ કંપનીઓને પીવાનું પાણી અમારી નર્મદા માતાનું જ પાણી મળે છે, પરંતુ અને ત્યાં જે મહેમાનો આવે છે એમને પણ પીવાનું પાણી મળે છે, એમનો વિકાસ થાય છે. પરંતુ આજે આપણે આઝાદીને 77 વર્ષ થઈ ગયા, પણ અમારું ગામ આજે પાણી માટે વલખા મારી રહ્યું છે, પાણી માટે તરસી રહ્યું છે. તો અમે મીડિયાના માધ્યમથી તમામ અધિકારીશ્રીઓને જણાવવા માગીએ છીએ કે જે જીઆઈડીસીમાંથી 80-85 લાઈન લીધેલી છે અને પીવાનું પાણી મળે છે અને એ જ પાણી અમુક લોકો પોતાના પોતાના યુઝ માટે વાપરવા માટે વાપરે છે. તો અમારે પાણી વાપરવા માટે નથી વાપરવાનું, પરંતુ એ પાણી અમારે અમારા ગામ લોકોને પીવા માટે લઈ જવાનું છે. તો અને એ અમારો અધિકાર છે. તો પછી હું મીડિયાના માધ્યમથી તમામ અધિકારીશ્રીઓને પૂછવા માગું છું કે સાહેબ, એ જીઆઈડીસીની લાઇનમાંથી અમારી નર્મદાનું પાણી જો ભરૂચથી કે નર્મદા ડેમમાંથી સરદાર સરોવરમાંથી જો કચ્છ અને ભાવનગર સુધી જતું હોય તો સાહેબ, અમે તો નર્મદા માતાના કિનારે જ વસીએ છીએ, તો એ પાણી અમને કેમ નહીં? તો તમામ જિલ્લા પ્રશાસનને તેમજ તમામ સરકારી અધિકારીઓને એક નમ્ર વિનંતી કરવા માગું છું આપના માધ્યમથી કે પીવાનું પાણી અમને મળી રહે, તેમજ પીવાના પાણીની સુવિધા અમને સરકારશ્રી જેમ બને તેમ જલ્દી કરી આપે એવી હું આશા રાખું છું. જય હિન્દ.